નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ રક્ષાબંધનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રક્ષાબંધનનો દિવસ પદરાની માયાજાળમાં. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રક્ષાબંધનનો તહેવાર આ વર્ષ રક્ષાબંધન 19 ઓગસ્ટ 2024 સોમવારના રોજ છે. તો મિત્રો, જણાવી દઈએ કે ખાસ વાત તો એ છે કે શ્રાવણ મહિનાનો સોમવાર પણ છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે આ વર્ષ રક્ષાબંધનના દિવસે પદરા અને પંચંગની છાયાને કારણે લોકોમાં ત્યારે રાખડી બાંધવાનું ત્યારે શુભ મુહૂર્તને લઈને અસમંજસન પ્રવર્તી રહી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે વાત કરીએ તો ભદ્રામાં કોઈપણ શુભ કાર્ય થઈ શકતા નથી. તો મિત્રો, ભદ્રા શુભ ન હોવાથી તે પૂર્ણ થયા બાદ જ રક્ષાબંધન ઉજવવી જોઈએ. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.